પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો નડીયાદમાં વીમા કંપનીના બ્રાન્ચ મેનેજર અને તેમના મળતિયાઓ દ્વારા સિત્યાસી લાખથી વધુ રકમની છેતરપિંડી કરાઈ હોવાની ઘટના બનવા પામી છે.
અંજલિ શિલ્પ ભટ્ટ, નડિયાદ મુકામે રહું છું.
હા, શું આપની સમસ્યા છે?
મારી સાથે સિત્યાસી લાખ રૂપિયાની છેતરપિંડી થઈ હતી. મારા હસબન્ડ ત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ધામમાં ગયા. હવે મારા હસબન્ડની પોલિસી હતી એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સમાં. હવે એમાં મારા હસબન્ડનો ક્લેમ અમે મૂક્યો, અમારા એકાઉન્ટમાં પૈસા આવી ગયા હતા અને એ પછી હિતેશ દેસાઈ, હેતલ દેસાઈ અને મૌલિક પંડ્યા, પાર્થ પંચાલ, એ ચાર જણાએ ભેગા થઈને અમારી સાથે સિત્યાસી લાખ રૂપિયાની છેતરપિંડી કરી. અમારી સાથે જબરજસ્તી ચેક ઉપર સાઇન કરાવડાયા. અમારી સાથે પચાસ લાખ રૂપિયાનું આરટીજીએસ કરાવડાવ્યું. અમે એમને કહ્યું હતું કે અમને સોળ એપ્રિલ સુધીનો ટાઈમ આપો.
પચાસ લાખનું આરટીજીએસ ક્યાં કરાવ્યું?
પચાસ લાખનું આરટીજીએસ ખોડિયાર ટિમ્બર એન્ડ ટ્રેડર્સમાં કરાવડાવ્યું હતું બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ. હવે એ દરમિયાન મારા બાળકની એક્ઝામ ચાલતી હતી. મેં હિતેશ દેસાઈ, હેતલ દેસાઈને મેં કહ્યું હતું કે મને થોડો ટાઈમ આપો, મને થોડો ટાઈમ આપો, અને મારે કરવું જ નથી. અને જ્યારે એચડીએફસીના સાહેબોને લેવું હોય કે વ્યવહાર કરવાનો હોય તો એ લોકો એટલા કટ કરીને જ આપવા જોઈતા હતા ને, તો ખોટો દેખાડો શું કરવા કરે છે એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સના કંપનીવાળા?
તો આપે કંપનીમાં જાણ કરી એચડીએફસીમાં?
અમે અમને તો પછીથી જાણ થઈ, અમારી સાથે છેતરપિંડી થયા પછી અમને જાણ થઈ.
તો ત્યાં ત્યાંથી તમને શું કહેવામાં આવ્યું?
ત્યાંથી અમને કહેવામાં આવ્યું કે આ માણસો તો છેતરપિંડી કરે એવા જ છે, કે તમે એમના ઉપર એક્શન લો. હવે મને તો કંઈ ખબર હતી નહીં. હવે અમારી સાથે છેતરપિંડી થયું અમને પછીથી જાણ થયું. એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સમાં ગયા અને
પણ આપે કંપનીમાં જાણ તો કરી છે કે આ આ રીતના તમે આવું એમાઉન્ટ લો છો?
હા, મેં કંપનીવાળાને મેં પૂછ્યું, મેં કીધું શું વ્યવહાર લે છે એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સ કંપનીવાળા?
તો કંપનીમાં શું જવાબ આવ્યો?
કંપનીમાંથી મને એવો જવાબ આપ્યો કે અમે કોઈ વ્યવહાર લેતા નથી. તો શું હિતેશ દેસાઈ, હેતલ દેસાઈ, પાર્થ પંચાલ અને મૌલિક પંડ્યા, શું એ ચાર જણા અમારી સાથે છેતરપિંડી કરે છે?
જે પચાસ લાખનું તમે જે આરટીજીએસ કહો છો એ તો બરાબર છે, હવે તમે કીધું, પણ જે બીજી બાકીનું એમાઉન્ટ ક્યાં ક્યાં નાખેલું?
અમને બીજી તારીખે બે એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એક અમને ખોડિયાર ટિમ્બર એન્ડ ટ્રેડર્સે પચાસ લાખનું આરટીજીએસ કરાવડાયું અને બીજું અમને કોઈ તળપદા કરીને છે, એમના એકાઉન્ટમાં અમને આરટીજીએસ કરાવડાવ્યું હતું હાલ ને હાલ પંદર લાખનું.
કેટલું? બરાબર છે.
બીજું એમાઉન્ટનું શું કર્યું?
બીજું એકવીસ લાખ સમથિંગ અમને સહજાનંદ જ્વેલર્સમાંથી ત્રણ સો સો ગ્રામની લગડીઓ અમને લેવડાવી હતી જબરજસ્તીની, અને એ અમાઉન્ટનું આરટીજીએસ સહજાનંદ જ્વેલર્સમાં ડાયરેક્ટ અમને કરાવડાવ્યું હતું. બિલ અમારા નામનું કરાવડાવ્યું અને સો સો ગ્રામની ત્રણ લગડી લઈ ગયા હિતેશ દેસાઈ અને હેતલ દેસાઈ. હિતેશ દેસાઈનું આખું નામ હિતેશ વિનાયકભાઈ દેસાઈ છે અને હેતલબેનનું આખું નામ હેતલ હિતેશભાઈ દેસાઈ છે. અને અમને હિતેશભાઈએ એવું જણાવ્યું હતું જે તે ટાઈમે કે મૌલિક પંડ્યા એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સના નડિયાદ બ્રાન્ચના બ્રાન્ચ મેનેજર છે, પણ મૌલિક પંડ્યા બ્રાન્ચ મેનેજર છે જ નહીં, એ અમને પછીથી ખબર પડી હતી. અને થ્રી યર્સ થ્રી યર્સ સુધીનો, એટલે મીન્સ ત્રણ વર્ષ થઈ ગયા હોય પોલિસીના, તો કોઈ ઇન્વેસ્ટિગેશન ઓફિસર કોઈ આવતું નથી ઇન્વેસ્ટિગેટ કરવા માટે. અને ઇન્વેસ્ટિગેટ ઓફિસર ઇન્વેસ્ટિગેટ કરવા આવે તો એ ગુજરાતના તો હોતા જ નથી, એ હોય છે મહારાષ્ટ્ર સાઈડના મરાઠી આવે છે. તો પાર્થ પંચાલ કેવી રીતે આવ્યા? શું પાર્થ પંચાલ અમારી સાથે છેતરપિંડી કરી છે?
હવે અગાઉ આ તમને રૂપિયા ન મળે કે આ ન્યાય નહીં મળે તો અગાઉ આપનું આપ શું કરવા માગો છો હવે?
હું આગળ એક્શન લેવા માગું છું. અને હા, હિતેશ દેસાઈનો એક છે કે જે દૈવત દેસાઈ ઉર્ફે બિટ્ટુ, એમનો અવારનવાર ફોન મારા પપ્પાના પર આવતો હોય છે અને અમને મેન્ટલી હરેસમેન્ટ કરતા હોય છે. દૈવત દેસાઈ ઉર્ફે બિટ્ટુ એ કોઈ એવો માણસ છે નહીં કે જે મારી ઇન્ક્વાયરી રાખી શકે. શું એમના ઘરમાં ભગવાને લેડીઝો આપેલી નથી? એ કેમ અમારી ઇન્ક્વાયરીઓ રાખે છે? મારે મારા નાનું મારે આઠ વર્ષનું બાળક છે, મારે મારા બાળકને લઈને ક્લાસીસમાં જવાનું હોય, સ્કૂલમાં જવાનું હોય, એને ટુર્નામેન્ટ હોય, કરાટેની ટુર્નામેન્ટ હોય, યુસી માસ્ટર ટુર્નામેન્ટ હોય, નેશનલ લેવલે, સ્ટેટ લેવલ, તો મારે એને લઈને જવું પણ પડે.
એ બિટ્ટુભાઈ કોણ છે ને શા માટે તમારી ઇન્ક્વાયરી કરાવડાવે છે?
એ દૈવત દેસાઈ ઉર્ફે બિટ્ટુ એ હિતેશ દેસાઈનો મામાનો છોકરો છે અને હિતેશ દેસાઈ અને દૈવત દેસાઈ ઉર્ફે બિટ્ટુ એ બે જણા મામા ફોઈના દીકરાઓ થાય છે. મૌલિક પંડ્યાએ અમારા ઘરે અવારનવાર આવીને ખોટી આઈડેન્ટિટી આપી હતી કે જે એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સના બ્રાન્ચ મેનેજર છે નડિયાદના, પણ એ બ્રાન્ચ મેનેજર છે જ નહીં. હવે જે તે ટાઈમે અમે અત્યારે તપાસ કરાવડાવી, જે તે ટાઈમે અમને એવું કહેતા હતા કે એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સના બ્રાન્ચ મેનેજર છે, પણ હાલ એ છે નહીં. હાલ અત્યારે એ બજાજ એલાયન્સમાં બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ નિભાવે છે. હવે હું બજાજ એલાયન્સમાં પણ હું ફરિયાદ કરવાની છું કે તમે શું આવા માણસોને બ્રાન્ચ મેનેજર તરીકે રાખો છો કે જે છેતરપિંડી કરે છે? અને મૃત વ્યક્તિના તમે પૈસો લઈને તમે ક્યાં જશો?
અને મૃત વ્યક્તિનો પૈસો છે તો એના બાળકના માટે હોય, અને આ લોકોએ છેતરપિંડી શા માટે કરી છે? આજે મારું ને મારા બાળકનું ગુજરાન અમારે કેવી રીતે ચલાવવું? મારે આઠ વર્ષનું નાનું બાળક છે.
જે આરટીજીએસ કર્યા છે એ એ કઈ જગ્યાએ કર્યા છે, કોના નામથી કર્યા છે?
પચાસ લાખ ખોડિયાર ટિમ્બર એન્ડ ટ્રેડર્સ જીતુભાઈ અને પંદર લાખ યોગેશભાઈના નામે કરેલા છે.
બરાબર છે. હવે અગાઉના દિવસોમાં આપ શું કહેવા માંગો છો?
અગાઉના દિવસોમાં હું પીએમઓ, સીએમઓ, મહિલા સુરક્ષામાં અને માનવ સેવામાં અને ગૃહમંત્રીમાં બધી જગ્યાએ હું ફરિયાદો આપવાની છું. જે મને બનશે બધી જગ્યાએ હું ફરિયાદો આપી દઈશ. હવે હું એવું કહેવા માગું છું કે મને ને મારા બાળકને કંઈ પણ થશે, ઘરમાં, બહાર, કોઈ પણ જગ્યાએ, કોઈ બી પ્લેસ પર મને મારા બાળકને કંઈ પણ થશે તો હિતેશ દેસાઈ, હેતલ દેસાઈ, મૌલિક પંડ્યા, પાર્થ પંચાલ, દૈવત દેસાઈ ઉર્ફે બિટ્ટુ એ બધા જવાબદાર રહેશે. અને અમારા ઘરે અવારનવાર માણસોને મોકલી ને અમને અડધી રાત્રે ધાકધમકીઓ આપવામાં આવે છે, અમને લોકોને ડરાવવામાં આવે છે કે તમારે અમારા વિરુદ્ધમાં કંઈ કરવું નહીં, તમારે પ્રેસમાં આપવાની કોઈ જરૂરત નથી. અને દૈવત દેસાઈ ઉર્ફે બિટ્ટુ એ પોતે એમ જણાવે છે કે દેવસિંહ ચૌહાણના બી શું દૈવત દેસાઈ ઉર્ફે બિટ્ટુ એ દેવસિંહ ચૌહાણના પીએ છે? તો દેવસિંહ ચૌહાણના પીએ તો પ્રશાંતભાઈ સેવક છે. અમે દેવસિંહ ચૌહાણ સાહેબને પણ પર્સનલી ઓળખીએ છીએ અને પ્રશાંત સેવકને પણ અમે પર્સનલી ઓળખીએ છીએ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.